નમસ્કાર, હું દીપક ઝાલા સ્ટર્લિંગ એગ્રીકેમના પ્રતિનિધિ તરીકે આપનું સ્વાગત કરું છું. હવે ઘણા વિડીયોના માધ્યમથી કહેતા હોય કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો પ્રોફિટ તો છે જ. એ વસ્તુ આજે આપણે જોવા આવ્યા છીએ ગુંદાળા ગામની અંદર, અને આપણા એક એવા એજ્યુકેટેડ ફાર્મર છે કે જેમણે જેમના મગફળીના પાકની અંદર અત્યારે લગભગ 75 દિવસનો એમનો પાક છે અને એમના પાકની અંદર આપણી કંપનીની કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે. કેમ કે આપણા ખેડૂતે સ્ટર્લિંગ એગ્રીકેમની મલ્ટિપલ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, તો આપણે એમને જ પૂછીએ કે એમણે આપણી કઈ દવાનો ઉપયોગ કરેલો છે અને શાના માટે કરેલો છે. તો આવો આપણે એમની સાથે જ વાત કરીએ. નમસ્કાર કાકા, શું આપનું નામ?
નમસ્કાર. પરમાર જયંતિલાલ મોહનભાઈ,
જયંતિભાઈ. તો જયંતિભાઈ, તમારું ગામ કયું?
ગુંદાળા ગીર.
ગુંદાળા ગીર. અને પેલા તો આપણે એ કહીએ કે આપણે વાત કરી હતી ને કે એજ્યુકેટેડ ફાર્મર, તો તમે તમારું પેલા તો આપણા ખેડૂત મિત્રોને તમારો એજ્યુકેશન બતાવો.
મેં 1986માં બીએસસી કરેલું છે.
1986માં બીએસસી કરેલું છે અને એ પછી તમે તમારી જોબ અને બધું છોડી અને એક ખેતી સાથે સંકળાયા. તો જયંતિભાઈ, તમારી મગફળી આજે લગભગ 75 દિવસની થઈ છે, તો 75 દિવસની અત્યાર સુધીની મગફળીની અંદર તમે આપણી સ્ટર્લિંગ એગ્રીકેમની કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે એ તમે આપણા ખેડૂત મિત્રોને જરાક બતાવો.
મેં પ્રથમ બે વખત bayo doxa વાપરેલું છે.
પ્રથમ બે રાઉન્ડ બાયોડોક્સાના લીધા ઈયળ માટે. એમના પછી તમે શેનો ઉપયોગ કરેલો છે?
ફૂગ માટે કિંગ.
ફૂગ માટે કિંગનો ઉપયોગ કરેલો છે. અને એમના પછી તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
એમના પછી acvant છેલ્લે વાપરેલું છે.
છેલ્લે લાસ્ટ ટાઈમ acvant ઉપયોગ કરેલો છે. તો જયંતિભાઈ, તમે લગભગ લગભગ આપણી ઘણી બધી ઘણી પ્રોડક્ટ ના ઉપયોગ કર્યો, તો એમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું?
મને ઘણું સારું રિઝલ્ટ મળ્યું.
ઘણું સારું રિઝલ્ટ મળ્યું. અને તમે આ વિડીયોના માધ્યમથી બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો કે આ સ્ટર્લિંગ એગ્રીકેમની આ જે તમે ઘણી બધી પ્રોડક્ટ વાપરી, તો એમનો ઉપયોગ બીજા ખેડૂત મિત્રોને કરાય કે ના કરાય?
એ સ્ટર્લિંગ એગ્રીકેમની દરેક આઈટમ ઘણી સારી હાલે.
બરાબર.
પૈસાની દ્રષ્ટિએ ખર્ચ પણ ઓછો થાય, જેથી કરીને ખેડૂતને ખરેખર સ્ટર્લિંગ એગ્રીકેમનું વાપરવાથી ઘણો ફાયદો થશે.
બરાબર. ઘણો ફાયદો થાય છે. ઓકે. અને તમારા કપાસના પાકની અંદર પણ તમે chini kum અને yoddha વાપરેલું હતું, તો એમાં તમને જયંતિભાઈ કેવું લાગ્યું છે?
હા, એમાં ઘણો સારું રિઝલ્ટ છે. ઘણું સારું એટલે 100% ઉપર રિઝલ્ટ મળેલું છે.
100% રિઝલ્ટ મળેલું છે. તો આજે હું પણ તમને એક આ વિડીયોના માધ્યમથી કહું છું કે તમે અચૂક એકવાર સ્ટર્લિંગ એગ્રીકેમની પ્રોડક્ટનો ઉપયોગ કરો. અને આ આપણે ફાયદાની વાત થઈ ને, આ ખેડૂત અને ખેડૂતનો ફાયદો બોલે છે. ઓકે, ધન્યવાદ.